વડોદરા શહેરમાં આજે સવારથી જ ફરી મેઘરાજા મહેરબાન થયા છે. સવારના 6 વાગ્યાથી ધીમી ધારે શરૂ થયેલો વરસાદ ચાલુ રહેતા શહેરના નીચાણવાળા વિસ્તાર અને અનેક બીજા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના કારણે સવારના ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે.
વડોદરા શહેર વોર્ડ નંબર 13ના વિહાર ટોકીઝની પાછળ આવેલ સત્યદેવ ક્વોર્ટર્સ, જૈન દેરાસર આગળ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુભાઈ સુર્વેએ પ્રી મોન્સૂન કામગીરીને લઈ સવાલ ઉઠાવ્યા હતા. એક બે ઇંચ વરસાદ પડે ત્યાં નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વરસાદી પાણીને લઈ જો રોગચાળો ફેલાય તો આનું જવાબદાર કોણ? આજે વડોદરા સ્માર્ટ સિટીની યોજના ધૂળધાણી થઈ છે. ચોમાસાના સામાન્ય વરસાદમાં વિકાસના કામો ધોવાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ચોમાસામાં માત્ર 2થી 3 ઇંચ વરસાદ વરસતા શહેરોમાં હાલત કફોડી બની જાય છે. આ મામલે સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશનની આકરી ઝાટકણી કાઉન્સિલરે કાઢી છે.
અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 13માં સત્યદેવ ક્વાર્ટર્સથી વિહાર ટોકીઝ સુધી જતો રસ્તો તમે જોઈ શકો, એક જ ઇંચ વરસાદ પડ્યો છે એને ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતું હોય. અમે વારંવાર એ જ રજૂઆત કરતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી અમારા વિસ્તારમાં નથી કરવામાં આવી. એ તમે જોઈ શકો, સ્થળ પર જ પરિસ્થિતિ એવી છે. અને જ્યારથી આ ડામરનો રોડ બનાવ્યો છે, હમણાં ચારેક મહિના અગાઉ એ રોડ બનાવતી વખત તમામ ડામરો અંદર કેચપીટોની અંદર જતું રહ્યું છે. અને કદાચ વડોદરા શહેરમાં આ એક જ એવો રોડ હશે કે સૌથી વધારે કેચપીટો, એટલે જે વરસાદી કાચના કુંડીના ઢાંકણો હોય એ સૌથી વધારે, એટલે 13થી 14 આટલી નાના રસ્તામાં જઈને આ રસ્તા પરથી વધારે ટ્રાફિક હોય, લોકોને શોર્ટકટ રસ્તો થતો હોય, એટલે લોકો ખૂબ લોકો અહીંથી આવતા જતા હોય. પણ સવારથી એક જ ઇંચ વરસાદમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું છે. થોડા દિવસ અગાઉ તમે જોઈ શકો કે જ્યારે વરસાદ પડ્યો તો વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પાણી નહોતું, ત્યારે વડોદરા શહેર, આખું વડોદરા શહેર પાણીમાં પાણી થઈ ગયું છે. લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. અમારા વિસ્તારમાં જે વરસાદી કાસ નવી જ હમણાં બનાવેલી, જે લાલબાગથી વિશ્વામિત્રી નદીમાં, કે એનાથી કોઈપણ જગ્યા અમારા વિસ્તારમાં પાણી ના ભરાય એના લીધે 3.5 કરોડ રૂપિયા ખર્ચો કરીને વરસાદી કાસ બનાવ્યા પછી તમે જોઈ શકો તો પણ અમારા વિસ્તારમાં લોકોને રાસ્તમ સોસાયટીમાં 3થી 3.5 ફૂટ પાણી ભરાઈ ગયું ઘરની અંદર. બાજુમાં કાશી વિશ્વનાથ સોસાયટીમાં પાણી ભરાઈ ગયું. નવાપુરા વિસ્તારમાં 56 ક્વાર્ટર હોય, ગોદડી આવાસ લત્તા નંબર 1 હોય, 2 હોય, સ્નેહકુંજ સોસાયટી હોય, નવાપુરા, લોકોને ઘરોમાં 3-3 ફૂટ, 4 ફૂટ, 2 ફૂટ, 2.5 ફૂટ એવું પાણી ભરાઈ ગયું. એના લીધે લોકોને બહુ નુકસાન થયું, કોનો ફ્રીજ બગડી ગયું, કોનો સોફા સેટ ખરાબ થઈ ગયો, કોના ટાંકીની અંદર પાણી, ગટરનું પાણી જતું રહ્યું. એટલે લોકોને દરેક વ્યક્તિ તમે જોવા જાય તો ઓછામાં ઓછા 3,000 લોકોના ઘરોમાં લોકોને કોઈને 15,000 ખર્ચો થયો, કોઈને 25,000 ખર્ચો થયો, કોઈને 50,000નું નુકસાન થયું, કોઈને લાખ રૂપિયાનું નુકસાન થયું. એટલે આ જે સત્તા પર બેઠા છે એમને અમને એ જ કહેવું છે કે જે અમારા વિસ્તારમાં મધ્યમ વર્ગના ગરીબ લોકોને કે ઇતર સોસાયટીવાળાને પણ જે નુકસાન થયું છે એને વળતર વહેલી તકે આપો, જાહેર કરો, સર્વે કરવા જાઓ. આજ દિન સુધી કોઈ પણ અધિકારીને સર્વે કરવા વિસ્તારમાં કોઈ ગયું નથી, કોઈને મોકલ્યા નથી કે કોઈના ઘરમાં કેટલું પાણી ભરાયેલું, ભાઈ કોને કેટલું નુકસાન થયું છે, એનો એક સર્વે કરો તો લોકોને એનો રાહત રહે. કેમ કે લોકોને ખૂબ નુકસાન થયું છે, એનું સરકારની જવાબદારી છે. ને જ્યાં સત્તા પર બેઠેલા અધિકારીઓના, જે સત્તા પર બેઠેલાઓના ભૂલના લીધે વડોદરા શહેરની આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આખા વડોદરા શહેરમાં પાણીમાં ડૂબાડી દીધા છે ને આમના ભૂલના લીધે લોકોને જે નુકસાન થયું છે એ તમામ લોકોને નુકસાન થયેલું એનું વળતર આપવું જોઈએ એવી અમારી માગણી છે.